ખાસ ખબરો પર તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગૃહમંત્રી અમિત શાહે પતંગ ચગાવીને સંક્રાંતિની ભવ્ય ઉજવણી કરી છે. વાવોલ મુકામે અમિત શાહે લીધી છે પતંગ ચગાવવાની મજા, જ્યાં શાહના સ્વાગત માટે લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હોવાના અહેવાલો જે છે તે સામે આવ્યા છે. ભારત માતા કી જયના નારા સાથે શાહનું કરાયું છે ભવ્ય સ્વાગત. આ પ્રકારે મહત્વના સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે ગૃહમંત્રી જે છે અમિત શાહ જે પતંગ ચગાવીને સંક્રાંતિની ભવ્ય ઉજવણી છે તે કરી છે. વાવોલ મુકામે અમિત શાહે લીધી છે પતંગ ચગાવવાની મજા, જ્યાં શાહના સ્વાગત માટે અનેક લોકો મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ તમને જણાવી દઈએ કે ભારત માતા કી જયના નારા સાથે અમિત શાહનું ભવ્ય સ્વાગત જે છે તે કરાયું હતું. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે ભવ્ય સ્વાગત જે છે તે અમિત શાહનું કરાયું છે. મહત્વનું છે કે વાવોલ મુકામે આ પ્રકારે અમિત શાહે લીધી હતી પતંગ ચગાવવાની મજા, જ્યાં શાહના સ્વાગત માટે લોકો જે છે ત્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે ભારત માતા કી જયના નારા સાથે શાહનું ભવ્ય સ્વાગત જે છે તે કરવામાં આવ્યું હતું. ન ફક્ત બાળકો પરંતુ સ્ત્રીઓ, મહિલાઓ તથા અનેક એવા પુરુષો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રકારે અમિત શાહનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહત્વનું કહી શકાય કે ગૃહમંત્રી અમિત શાહે પતંગ ચગાવીને સંક્રાંતિની ભવ્ય ઉજવણી કરી હતી અને લોકોને કેટલાક આશ્વાસનો પાઠવ્યા હતા. જ્યાં વાવોલ મુકામે આ પ્રકારે અમિત શાહે પતંગ ચગાવીને મજા માંડી હતી. શાહના સ્વાગત માટે તમને જણાવી દઈએ કે લોકો મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને ભારત માતા કી જયના નારા સાથે ત્યાં શાહનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તમે જોઈ શકો છો કે એવા પ્રકારે ત્યાં લોકો લાઇનમાં ઊભા છે અને આ પ્રકારે અમિત શાહનું સ્વાગત માટે તેઓ કલાકો સુધી આ પ્રકારે ઊભા રહ્યા હતા. મહત્વનું છે કે વાવોલ મુકામે આ પ્રકારે અમિત શાહે લીધી હતી પતંગ ચગાવવાની મજા, જ્યાં શાહના સ્વાગત માટે લોકો જે છે ત્યાં ઉમટી પડ્યા હતા. ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારબાદ તેમને કહી શકાય કે ભારત માતા કી જયના નારા સાથે શાહનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.